સર્વ પિતૃઓના મોક્ષાર્થે તથા ગૌ માતાના લાભાર્થે યોજાનારી ભાગવત કથામાં 401 પોથી મુકાશે. પ્રસાદી મંદિરથી વાજતે ગાજતે નીકળેલી પોથી યાત્રામાં બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા. ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વ પ્રિયજનોના મૃત્યુર્થે તથા ગૌમાતાના લાભાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ પારાયણ એવં નારાયણ યજ્ઞ યોજાશે. આ વખતે ભાગવત કથામાં 401 જેટલી પોથીઓ મૂકવામાં આવશે. તારીખ 21 એપ્રિલથી પ્રારંભ થનારી કથાની પૂર્ણાહુતિ આગામી તારીખ 27 એપ્રિલના રોજ કરવામાં આવશે. આ કથા દરમિયાન આવતા વિવિધ પ્રસંગોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે. સતત 12 વર્ષથી ગૌ સેવાના લાભાર્થે આ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિરના સદગુરુ મહંત શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સદગુરુ સ્વામી શ્રી ભગવત જીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત આદિ વડીલ સંતોની પ્રેરણાથી કરવામાં આવે છે. પ્રસાદી મંદિર ખાતે વાજતે ગાજતે કાઢવામાં આવેલ પોથી યાત્રામાં ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત, સદગુરુ સંતોમાં સનાતનદાસજી, જગતપાવનદાસજી, મુક્તજીવનદાસજી, શ્રીહરિદાસજી આદિ વડીલ સંતો સમૂહ શ્રીમદ ભાગવત કથાના મુખ્ય યજમાન અની પરેશભાઈ ધીરજભાઈ, ગંગા સ્વરૂપ જિજ્ઞાબેન, શ્રીમતી મનીષાબેન નિલેશભાઈ ધીરજભાઈ સસવાડિયા પરિવાર આદિ પોથી યજમાનશ્રીઓએ પોથી ગ્રહણ કરી સુશોભિત રથોમાં બિરાજમાન થયેલ સંપ્રદાયના મંડળધારી સંતોમાં સદગુરુ સ્વામી દેવકૃષ્ણદાસજી, બાલકૃષ્ણદાસજી, કેશવજીવનદાસજી, લક્ષ્મીપ્રસાદદાસજી, દેવપ્રકાશદાસજી, પુરુષોત્તમ સ્વરૂપદાસજી, ગોલક વિહારીદાસજી, વિશ્વપ્રકાશદાસજી, પ્રભુજીવનદાસજી, ચંદ્રપ્રકાશદાસજી, કૃષ્ણજીવનદાસજી, જયકૃષ્ણદાસજી, મુખ્ય કોઠારી મુરજીભાઈ શિયાણી, ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા, સલાહકાર સમિતિના રામજીભાઈ વેકરિયા આદિ સંતો, ટ્રસ્ટીઓ, સાંખ્યયોગી બહેનોની બાઈઓના મંદિરના મહંત સાંખ્યયોગી શ્રી શ્યામબાઈ ફઈ અને યજમાન પરિવારો આ પોથીયાત્રામાં જોડાયા હતા.
હું ભુજ મંદિરના કોઠારી દેવપ્રકાશ સ્વામી બોલું છું.
આવો પૂજ્ય વડીલ સંતો, પૂજ્ય મહંત સ્વામી, પૂજ્ય ઉપમહંત સ્વામી અને કોઠારી પાર્ષદ વર્ય જાદવજી ભગત, નાના નાના ભક્તોને પણ એવી ઈચ્છા હોય આવા પવિત્ર સંતોની સાથે એક તસવીર અમે મોબાઈલની અંદર હોય કે પછી હૈયાની અંદર હોય કે પછી આપણા બેડરૂમની અંદર હોય, યુગો સુધી વર્ષો સુધી આ તસવીરને યાદ કરી રાખે એવી દિવ્ય વાલા ભક્તજનો શ્રીમદ સમૂહ ભાગવત સપ્તદિનાત્મક જ્ઞાન યજ્ઞ મહોત્સવ એવં નારાયણ યજ્ઞની અંદર જે કોઈ હરિભક્તો આજે લાવો લીધો છે એના હૈયા સૌના હરખાઈ રહ્યા છે કે આવા સંતોના સાનિધ્યમાં, આવા સંતોની સાથે જાણે આપણને બધાને એમ થાય કે
આજે કેટલા આનંદ થાય, ભુજ મંદિર દ્વારા આયોજિત સમૂહ ભાગવતનું આયોજન આ છેલ્લા 15 વર્ષ થયા આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ વર્ષે લગભગ 411 સમૂહ ભાગવતનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે ભક્તો આજે ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી, કોટા જાદવજી ભગત સમસ્ત ભક્તોને આજે તમામ ભક્તો નાનાથી કરીને મોટા ભક્તો આ સમૂહ ભાગવતના ભક્તો લાભ લ્યો છે. ત્યારે આજે આનંદ થાય કે આજે એક એક ભક્ત હૃદયમાં આજે આનંદ છે કે ના, આ ઉત્સવ અમારો છે, એવો ભક્તો આજે આનંદ છે. ત્યારે આજે છેલ્લા 10 દિવસ સુધી આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે તમામ જનતાને ભુજ મંદિરના મહંત સ્વામી આમંત્રણ પાઠવે છે. આ સમૂહ ભાગવતમાં કથા શ્રવણ કરવાનો લાભ અવશ્ય લેજો અને આ સમૂહ ભાગવતમાં અવનવા અનેક ઉત્સવો થવાના છે. કૃષ્ણ જન્મોત્સવ, રામ જન્મોત્સવ, રૂક્ષ્મણી વિવાહ, અનેકવિધ આયોજનો આ પ્રસંગમાં થવાના, ત્યારે આ મહોત્સવમાં તમામ જનતાને અમે ભુજ મંદિર દ્વારા આમંત્રણ પાઠવીએ છીએ. અસ્તુ, સૌ ભક્તો ભાવથી પ્રણામ. જય સ્વામિનારાયણ.
મારું નામ છે સાધુ લક્ષ્મણ પ્રકાશદાસજી, શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ. આપ નિહાળી રહ્યા છો ભુજ મંદિર દ્વારા આયોજિત 111 સમૂહ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ એવં નારાયણ યજ્ઞ. ભુજ મંદિર દ્વારા છેલ્લા લગભગ 12-13 વર્ષથી આ સમૂહ ભાગવતનું આયોજન થાય છે અને આ વખતે 411 જેટલા યજમાનો સામેલ થયા છે, એટલે બહુ મોટો કાર્યક્રમ છે. અને આ સમૂહ ભાગવતની શરૂઆત થાય એની પોથી યાત્રા 400 યજમાનો સાથે, એના સગા સંબંધીઓ સાથે મળીને ભુજ પ્રસાદી મંદિરેથી પોથી યાત્રાનું આયોજન હતું. પ્રસાદી મંદિરમાં સર્વે પોથીઓ ત્યાં પધરાવવામાં આવી. પૂજ્ય મહંત સ્વામી, ઉપમહંત સ્વામી, જાદવજી ભગત, કોઠારી સંતો, વડીલ સંતો અને યજમાન પરિવારો, વક્તાશ્રીઓ, સર્વે સંતો ભેગા મળીને પોથીનું પૂજન કર્યું, ભાવ પૂજન કર્યું, આરતી કરી અને ત્યાંથી પોથીની યજમાનો દ્વારા શરૂઆત થઈ. પોથી યાત્રા એ ભાગવત અને ભાગવત એ ભગવાનનું સ્વરૂપ છે. ભાગવત શાસ્ત્રની પણ સ્વયં ભગવાન છે, એટલે પોથી યાત્રા કરી એટલે ભગવાનની યાત્રા. અને યાત્રામાં જોડાનાર સૌ કોઈ વ્યક્તિઓને એટલો ભાવ હતો કે અમે આ ભગવાનની યાત્રામાં જોડાઈએ છીએ. આ યાત્રાનું આયોજન, પોથી યાત્રાનું આયોજન મંદિર દ્વારા હતું. સૌથી પહેલાં ડીજે સાઉન્ડ, એ પણ પોતાના સરસ મજાના કીર્તનો લલકારી રહ્યા હતા. ત્યાર પછી કચ્છની પરંપરાગત સત્સંગની મંડળી, વાજિંત્રો કેડે બાંધીને જે હરિભક્તો મંડળીમાં રમતા હતા, વગાડતા હતા, એ મંડળી હતી. ત્યાર પછી સંતોનું ગ્રુપ ચાલ્યું આવે, સ્વામિનારાયણ મહામંત્રની ધૂન કરતા આવે અને ત્યાર પછી એક બતક હંસનું વાહન બનાવ્યું હતું. વડીલ સંતો, અગ્રગણ્ય સંતો એ હંસના વાહન ઉપર આરૂઢ થયા હતા. એના પાછળ આપણા ભુજના જ કલાકારો ઢોલનો એક શો રાખ્યો હતો અને બધા ઢોલ વગાડતા, દાંડી વગાડતા એ બધા સાથે સાથે આવતા હતા. આખી એક શોભાયાત્રાની કંઈક નવી જ અભિવ્યક્તિ થઈ રહી હતી. લોકો ઘણા બધા આ જોવા માટે એકત્રિત થયા હતા. એના પછી પોથીયાત્રા માટેના મુખ્ય યજમાનો જે હતા અને પૂજ્ય વડીલ સંતો જે હતા એનું વાહન હતું.
એના પછી ઠાકોરજી પોથી, મુખ્ય પોથી એ ઠાકોરજીની સાથે અને મુખ્ય રથ ઉપર બિરાજમાન હતા અને ઠાકોરજીનું સ્વરૂપ પણ એ રથ ઉપર હતું. અને આવી રીતે પોથીયાત્રાની શરૂઆત થઈ, રથની શરૂઆત થઈ અને એના પાછળ સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિરની દીકરીઓ, એની પણ શું અભિવ્યક્તિ, શું જબરી તૈયારી, એના ડ્રેસમાં રહીને સરસ મજાના ભગવાનના ગીતો લલકારીને એ પોથીયાત્રાને સરસ ઓપ આપ્યો. તો બીજા બધા બહેનો મસ્તક ઉપર પોથી ધારણ કરીને ચાલ્યા આવતા હતા ત્યારે ખરેખર સિનારીઓ અદ્ભુત હતો, જોવા જેવો હતો. અને એ સાથે સાથે ભગવાનના ગીતો ગવાતા હોય, ભાગવતના ગીતો ગવાતા હોય અને એ શોભાયાત્રા આવતી હોય, ગામના લોકો, ભુજ શહેરના લોકો આ જોવા માટે પણ ઉમટી પડ્યા હતા. આવી રીતે પ્રસાદી મંદિર શોભાયાત્રાની શુભ શરૂઆત થઈ, મોટા મંદિર સુધી પધારી અને મોટા મંદિરેથી એ બધા બહેનો ઠાકોરજીના શ્રી સાનિધ્યમાં, એટલે કે નરનારાયણ દેવના મુખ્ય મંદિરના પગથિયા ઉપર બધા બેસીને એક સમૂહ તસવીર લીધી. આ પણ બધાના જીવન માટે એક યાદગાર પ્રસંગ રહ્યો. અને એના પછી બધી પોથીઓ પુરુષોએ પોતાના મસ્તક ઉપર ધારણ કરી પૂજ્ય મહંત સ્વામી સાથે, ઉપમહંત સ્વામી સાથે ગાતે વાતે સભા મંડપમાં પધાર્યા અને ત્યાં પોતપોતાના સ્થાને પોથીઓને પધરાવવામાં આવી અને ભૂદેવો દ્વારા પોથીઓનું પૂજન થયું, સ્થાપન થયું. આવી રીતે એ પોથી સ્થાપન થઈ પછી પૂજ્ય મહંત સ્વામીએ, ઉપમહંત સ્વામીએ સૌને રૂઢ અંતરના આશીર્વાદ આપ્યા કે આપણે એક કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, ભગવાનનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, વડીલોની સ્મૃતિ કરવા જઈ રહ્યા છીએ, તો આપણે વડીલોને યાદ રાખીએ અને એ લોકોને જે ગમતું હતું એ કરીએ અને જીવનમાં પવિત્રતા જાળવીએ. આવા પૂજ્ય મહંત સ્વામીના આશીર્વાદ સૌ ભક્તોએ સાથે લીધા. સાથે સાથે 50 જેટલા ભૂદેવો છે, એક એક ખંડ ઉપર આ ભૂદેવો બેસીને એ પોથીનું વાંચન કરશે. આવી રીતે ભુજ મંદિર દ્વારા આ ભવ્ય આયોજન થયું છે, જેને આપ સૌ નિહાળી રહ્યા છો. ફરી મળશું. જય શ્રી સ્વામિનારાયણ.
આ બાબતે વધુ માહિતી આપતા સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજીએ જણાવ્યું હતું કે સ્વામિનારાયણ મંદિર ખાતે સ્વામી મુકુંદ પ્રસાદ દાસજીની પુણ્ય સ્મૃતિમાં સંત સ્મૃતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે, જેમાં ભાગરૂપે સર્વપ્રિયજનોના સ્મૃત્યર્થે તથા ગૌમાતાના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ એવં નારાયણ યજ્ઞ યોજાશે. આ વખતે કુલ 401 પોથી કથા દરમિયાન મૂકવામાં આવશે. તારીખ 23ના હનુમાન જયંતિની ઉજવણીના ભાગરૂપે હનુમાનજીનો અભિષેક, પુષ્પવૃષ્ટિ, અન્નકૂટ દર્શન સહિતના કાર્યક્રમો યોજવામાં આવશે. આજ દિવસે કથા દરમિયાન સાંજે રામજન્મોત્સવની ઉજવણી કરાશે. તેમજ તારીખ 24 એપ્રિલના સાંજે કૃષ્ણ જન્મોત્સવ, 25 એપ્રિલના ગોવર્ધન ઉત્સવ ઉજવાશે.
આજ દિવસે રાત્રિના કોડાઈ ગુરુકુળના છાત્રો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવશે. હરિભક્તો દરરોજ સવારે 8થી 11 કલાક અને બપોરના 3:30થી 6:30 દરમિયાન કથાનું શ્રવણ કરી શકશે. તારીખ 26 એપ્રિલના રૂક્ષ્મણી વિવાહ અને તારીખ 27 એપ્રિલના મહાઆરતી સાથે કથાની પૂર્ણાહુતિ કરવામાં આવશે. તારીખ 28ના નારાયણ યજ્ઞ યોજાશે તેવું જણાવી ઉમેર્યું હતું કે કથા દરમિયાન શાસ્ત્રી સ્વામી શ્રી શ્યામકૃષ્ણદાસજી, શાસ્ત્રી સ્વામી દેવવિહારીદાસજી કથાનું રસપાન કરશે. સભાનું સંચાલન શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજી, શાસ્ત્રી સ્વામી કૃષ્ણજીવનદાસજી, સ્વામી શ્રીજીનંદનદાસજી, સ્વામી નિર્ભયચરણદાસજી, સ્વામી કપિલમુનિદાસજી સંગીતની સુરાવલી વહેડાવશે.